ડીસા શહેરમાં મુખ્યમંત્રી આગમનના ટાણે નેશનલ હાઈવે ઓથોરિટીને થયું બ્રહ્મજ્ઞાન. ડીસા શહેરના વિવિધ વિસ્તારોમાં તથા આખોલ ચાર રસ્તા પાસે ચોમાસાની શરૂઆત થતાની સાથે નેશનલ હાઈવે રોડ પર ખાડાઓ પડી જતા વાહન ચાલકો ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો હતો. જ્યારે નેશનલ હાઈવે ઓથોરિટીની ટોલ એજન્સી દ્વારા વર્ષે દહાડે વાહન ચાલકો પાસેથી રોજબરોજ લાખો કરોડો રૂપિયા ટોલ ટેક્સ વસૂલ કરવામાં આવે છે, તેમ છતાં વાહન ચાલકોને રામ ભરોસે નેશનલ હાઈવે પર વાહનો ચલાવવા માટે મજબૂર કરી રહ્યું છે. ત્યારે હવે ચોમાસાની ઋતુ પૂર્ણ થઈ હોવા છતાં આખોલ ચાર રસ્તા પાસે પડેલા ખાડાઓને પૂરવાની કામગીરી હાથ ધરવામાં આવી ન હતી, પણ મુખ્યમંત્રી આગમનના વાવડ મળ્યા બાદ નેશનલ હાઈવે ઓથોરિટીને જાણે બ્રહ્મજ્ઞાન થયું હોય તેમ રોડની કામગીરી હાલ ધરવામાં આવી, જેને લઈને વાહન ચાલકોમાં આનંદની લાગણી પ્રસરી જવા પામી છે. પરંતુ ચાર દિન કી ચાંદની ફિર અંધેરી રાત જેવો ઘાટ ન ઘડાય તે જોવું રહ્યું. હાલમાં નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા હાઈવે પર મલમપટ્ટી સમાન થીગડા મારવાની અને હંગામી ધોરણે ખાડાઓને પૂરવાની તથા રોડનું નવીનીકરણ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. પરંતુ ચોમાસાની ઋતુમાં વરસાદી પાણીનો કાયમી નિકાલ કરાવીને ભ્રષ્ટાચાર આચર્યા વિના નવીન રોડ બનાવવામાં આવે તેવી વાહન ચાલકો સહિત રાહદારીઓ અને સ્થાનિકો દ્વારા માંગ કરવામાં આવી રહી છે. જ્યારે એવું પણ જાણવા મળી રહ્યું હતું કે ટૂંક સમયમાં ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ડીસા ખાતે પધારવાના હોય નેશનલ હાઈવે ઓથોરિટીનું નાક ન કપાય તે માટે નેશનલ હાઈવે ઓથોરિટીના સત્તાધીશો કુંભકર્ણ નિંદ્રામાંથી જાગ્યા છે અને ખાડાઓને પૂરવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. ત્યારે રોડ રસ્તાઓ શું નેતાઓની સુવિધાઓ માટે જ છે, જનતાની સુખાકારી સુવિધાઓ માટે નથી તેવી ચર્ચાએ પણ જોર પકડ્યું છે. નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા ખાડાઓ પૂરવાની કામગીરી સાથે હાઈવે રોડ પરની બાજુમાં આવેલ ગટરોની સાફ સફાઈ કરી ગટરો પર ઢાંકણા ઢાંકવામાં આવે તેમજ પ્રોટેક્શન જાળીઓ પણ તૂટેલી હાલતમાં લટકી રહી છે, તે મોટી દુર્ઘટના સર્જે એ પહેલાં જાળીઓને ખોલી નવીન જાળીઓ મૂકવામાં આવે તેવી વાહન ચાલકો દ્વારા પણ માંગ કરવામાં આવી રહી છે.